ચાચવેલ ગામેથી ભાજપના કાર્યકર સહિત પાંચ વ્યક્તિઓને ગૌમાંસ સાથે પોલીસે ઝડપી પાડ્યા.
વાગરા તાલુકાના ચાચવેલ ગામેથી 25 કિલો ગૌમાંસના જથ્થા સાથે ગુનામાં સંડોવાયેલા પાંચ વ્યક્તિઓને વાગરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે વાગરા તાલુકાના ચાંચવેલ ગામે રહેતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફૂર પટેલ નાઓના ઘરે ગૌમાંસ રાખેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે બે પંચો તેમજ પશુ ચિકિત્સક સાજિદ પી વોરાને સાથે રાખી વાગરા પોલીસની ટીમે ચાંચવેલ ગામે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફૂર પટેલ નાઓના ઘરે તપાસ કરતા ચારેયના ઘરમાં રાખેલ ડીપ ફ્રીઝમાંથી શંકાસ્પદ આશરે 25 કિલો જેટલું પશુ માંસ મળી આવ્યું હતું. જેમાંથી વેટરનિટી ડોક્ટરે અલગ અલગ ચાર સેમ્પલ લઈને એફએસએલ સુરત ખાતે પરીક્ષણ કરાવતા ચારેયના ઘરેથી મળેલ માંસ ગૌમાંસ હોવાનું જણાઈ આવતા વાગરા પોલીસે ઇન્ડિયન પિનલ કોડ, પ્રાણીઓની સાચવણી અંગેનો અધિનિયમ તેમજ પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને ભાજપના માજી લઘુમતી મોરચાના મહામંત્રી રિયાઝ ઉર્ફે ડેનિયલ તેમજ ગાય વેચનાર ગની અબ્દુલ પટેલ સહિતના પાંચ આરોપીઓના ધરપકડ કરી તેઓને જેલના સળિયા પાછળ ધકેલી દઈ આમોદ કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે રિમાન્ડની માંગણી કરતા કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.